હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? તો જો આપણે આ બાજરી વાવેલી છે, તો જો આ રીતના કોઈ થઈ ગઈ છે અને અહીંયા આછી આછી થઈ ગઈ છે. જોઈ શકો છો, એટલે લગીન બાજરી વાવેલી છે. પાણી પણ ચાલુ જ છે પાણી પાવાનું. તો આપણે આ દિલીપ ઠાકોર કને પણ એ આમ કંઈક સાફ બાફ સાફ સફાઈ કરે છે, તો જોતા બી શું કરે છે. આ જો ટેફા કાઢી નાખ્યા ને હળ માર્યું છે એવું બધું. થોડી સાફ નથી આમને તો. જોઈ શકો છો, આંબલી પણ કાતરા આવ્યા નથી. હે સબસ્ક્રાઈબર મિત્રો, શું કરો છો તમે? તો જો તારી કવાડા લઈને ફરે છે. જો જો કામ ચાલુ છે, પાણી ચાલુ હતું.
પાણી ચાલુ તો બાજરી બંધ કર્યું.
આ ટાંકો કેવડો મોટો છે. આ પતરા પર ચડીને જોવાનું પડી ગયા તો. ઓહ, આ તો ગંદકી વાળો ટાંકો. સાફ સફાઈ કરો યાર, સાફ બાફ કરો યાર, સારું લાગે નહીં આપને. આ જુઓ તો મિત્રો, આ જુઓ, અહીંયા પાણી ચાલુ કરવાનું છે. તો જો મિત્રો, પાણી ભરે છે. આ શું કરું પાણી?
હા, ઓલો બહુ હરગાવી.
બરોબર છે. ગરોળી, this is ગરોળી ભાગ ગઈ.
પછી કરોડા.
લાઈક, શેર અને ફોલો કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો યુટ્યુબમાં.
સબસ્ક્રાઈબ.
એટલે અહીંયા ટાંકો લીક લાગે છે. તો મિત્રો, આજે આમ થઈ ગયા, કપડાં લીલા થઈ ગયા મારા.
હજુ મારું હરગા નાખી.
આ હવારમાં હરગાઈ નાખ્યું છે. અહીંયા બહુ એવી વસ્તુ છે ને કે તમે રૂબરૂ આવો જોવા તો તમને એમ થાય કે ના ના છે એમ. બહુ જોવાલાયક સ્થળ છે આટલામાં તો, કેમ કે ટાંકો છે, પાણી છે,
ફૂલ સુવિધા છે.
ફૂલ સુવિધા છે નાવા ધોવાની. ઉનાળામાં તો આ ટાંકામાં પડ્યું રહેવાનો જીવ થાય. અત્યારે તો હજુ 5-6 વાગી ગયા છે અત્યારે, સાંજના 5, 5:30 થયા છે, પણ તોય તડકો એવો છે ને કે વાત જ ના પૂછો.
લાગે 3 વાગે નહીં.
3 વાગે એવું લાગે. તો ચલો મિત્રો, મળીએ નવા વિડીયો સાથે. તો બધાને જય માતાજી. લાઇક ના કરીએ તો લાઇક કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો. તો આ બાજુ તો આપણે જવાય એમ નહીં, કેમ કે હરગેરું છે, તાપ બહુ છે. આ શેની વેલ છે, કમેન્ટ કરજો. જુઓ, ઝૂલા ઝૂલે મારી બેટી વેલ તો. આ કના અહીંયા હરગવાના લાકડા પડે. જો આટલો તડકો છે, દેખાય. તડકે જવાનું એમ થતું નથી કે આપણે તડકે પણ જઈ શકીએ એવું. હમણાં તારી ભાગી નાખશું એવું લાગે લાકડા કાપવાનું. ચલો મિત્રો, બાય. આ જાય છે ડોલ લઈને.